કચ્છ કેરની ટીમ હાલ તમામ કંપનીની મુલાકાતે જઈ રહી છે. તેવામાં અમારી ટીમ દ્વારા ગાંધીધામ અંજાર હાઈવે ઉપર આવેલ સ્ટર્લિંગ તાપેસ લિમિટેડ કંપનીની મુલાકાતે ગઈ હતી, ત્યારે ત્યાં પૂરતી તપાસ કરતા જાણવા મળ્યું કે આ કંપનીમાં ફાયર સેફ્ટીનો અભાવ છે તથા લેબર્સ માટે કોઈ જ પ્રકારની સુવિધા કે સેફ્ટી જોવા મળી ન હતી. ત્યાં કામ કરતા લેબર્સ સ્લીપર, ચપ્પલ તથા ચડ્ડી બનિયાનમાં ફરતા નજરે પડ્યા હતા. આમ આપણે જોવા જઈએ તો તમામ કંપનીમાં લેબરની પૂરતી સુવિધા તથા સેફ્ટી માટે બૂટ અને હેલ્મેટ ફરજિયાત પહેરાવવામાં આવતા હોય છે, ત્યારે એવી કોઈ જ સેફ્ટી લેબર્સની આ સ્ટર્લિંગ તાપેસ લિમિટેડ કંપનીમાં જોવા મળી ન હતી. ત્યારે આ બાબતે કંપનીના ઓનર વિજયભાઈની મુલાકાત લઈ અને આ સમગ્ર હકીકતની જાણ કરાતા તેઓ દ્વારા તેવું જણાવવામાં આવ્યું કે અમે આ તમામ સેફ્ટી પૂરતી કરી આપીશું અને આ કંપની છેલ્લા 10 વર્ષથી ધમધમી રહી છે, પરંતુ આ બાબતે સરકારી તંત્ર કે લાગતા વળગતા અધિકારીઓ દ્વારા કોઈ જ પ્રકારની નોંધ લેવામાં આવી નથી. ત્યારે એમ કહી શકાય કે આ કંપની રામ ભરોસે ચાલી રહી હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે આ બાબતે અમારા દ્વારા આ સમગ્ર હકીકત જણાવવામાં આવી ત્યારે માથલા મોઢે માત્ર બાહેંધરી આપવામાં આવી. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આ બાબતને ધ્યાને લઈને લાગતા વળગતા અધિકારીઓ જાગે છે કે કેમ. અને આપણે વાત કરીએ તો હાલ જ થોડા દિવસ અગાઉ અંજાર હાઈવે પર આવેલ જીનસ કામની મોટી કંપનીમાં મોટી માત્રામાં આગ ભભૂકી ઉઠી હતી અને આ કંપનીમાં પણ સેફ્ટીનો અભાવ જોવા મળ્યો હતો, ત્યારે નુકસાન પણ થવા પામ્યું હતું. અને આવી તો અનેક કંપની છે કે જેમાં દિવસ રાત નાની મોટી આગ લાગતી હોય છે અને કંપનીમાં પૂરતી સેફ્ટી પણ હોતી નથી, જેથી જાનહાનિ પણ સર્જાતી હોય છે. અને જાનહાનિના કેસને કંપની પૈસાથી માત્ર 5 જ મિનિટમાં આવા કેસને રફે દફે કરી નાખતી હોય છે અને હકીકત બહાર સુધી પહોંચતી જ નથી. ત્યારે આ સ્ટર્લિંગ તાપેસ લિમિટેડ કંપનીમાં પણ આવનારા દિવસોમાં આવો બનાવ ન બને તેની પણ હવે તંત્રએ નોંધ લઈ અને કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. અને જો તંત્ર આ બાબતે સજાગ નહીં બને અને જો કોઈ જાનહાનિ સર્જાય તો તેની જવાબદારી કોની રહેશે તેવા પણ સવાલો ઉઠવા પામી રહ્યા છે. ત્યારે આ બાબતે તંત્ર આ કંપની પર કડકમાં કડક તપાસ કરી અને દંડનીય કામગીરી કરે તેવી લોક માંગ ઉઠવા પામી છે. રિપોર્ટ બાય સુનિલ બદ્રુ સાથે શ્યામ માતંગ, gandhidham.